દૈરાન રામ રામ ને સીતારામ કી દાયરો, બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. ને અટાણે હું હે વાડી ને આથી આપણે જવાનું હે Beach ઉપરનો પ્લાનિંગ છે. હમણાં તા મેં એવો કાયમી આવતો ને એટલે થોડુંક શૂટિંગમાં ને એક ને એક જ બધું જોવાનું થતું, તો એક ને એક જોવે ને તમે કંટાળે ગઈ હે, મને એક ને એક શૂટિંગ કરીને કંટાળો આવે. તો હું કાંઈક આજે એવો રેગો આજે સવારનો આવ્યો ને તે એક રેડું એવો હાજી કે કામ કરે તો હું કાંઈક વાડીએ ઘુમરો મારે ને પછી Beach માથે નીકળે જઈએ. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. ને હાલો એવો આપણે જઈએ Beach ઉપર. આપણે તો વહેલી વવાઈ ગઈ હતી ને તે નેતવાન તો બાકી વાવવાનો વારો નતા આવવા દે. તો આ જો આખા પડતર જ પડ્યા હિની, લીલામાં લીલું થઈ જ જાય કામ એકાદું રેડું નાખે એટલે પછી પાછો તડીકો જ કંઈ પડતો ને તે ફૂકાય. આ Beach ઉપર જવાના રસ્તે છે ને કે ટ્રક ફહાણો, તો ઈટાસી આવી ને કાઢવા.
પાછો કાંઈ આવી જાય પાથરવા થાય નો લોટ નો લેવાય સમજ્યા? નહીં, એ ભેગા થઈ જશે.
પટો ધોડ નાખ્યો. Ready ready finally ભૂગે ગયા આપણે દરિયે.
ને ભૂંગર ભેટ છે આપણે દરિયે. આગળના વિડીયામાં, બહુ જૂના વિડીયામાં જોયું ઈ હે, પ્રેસથી પાણી આવે ને એટલે મારા બાપા વાત કરતા હતા કે ભૂંગર ભેટ ફૂટે ઈ કહીએ. આ જો અટાણે આપણે હું જે હાલા ને આ પાણા ઉપીર જ છે, હેઠીથી પાણા ખોવાઈ ગયેલ છે આખા જરિયા. આખું અધીર પધીર જ છે. જોવો પાણી જાય અહીં પ્રેસ થી પાણી મોજાનું આવે ને હાંભો ભટકાય ને એટલે આમાંથી ઉછળે એટલે કેટલું અધીર જાય. ત્રણ ભૂંગર પાટ છે આ આખાઈ. જવો મોટો પાણો હે ને એ બધા એની અધીર પધીર હશે. જો બકરાને આગમ લેવા લાગે સુમાહામાં. જોરિયો આ સાઈડે હે ને એ કોડા ખાણ કહેવાય અમારે. આ સાઈડ આપણે ઓલા જે નાના નાના હખલા ને કોડીઓ નીકળતી હોય ને એ આ એટલા પટામાં વધારે જોવા મળે, પણ સુમાહામાં તો લગભગ નહીં દેખાય. જોરિયા આ રીતના આ તો ભાંગે ગલ હે, આ રીતના મસ્ત આખા કોડીઓ હે ને એ આ સાઈડ દેખાય. શેટો રેવાય આનાથી ભાઈ. હું તો જોવો શેટો કેટલે ઊભો. હું તમને દેખાડવા જતો હતો કે ઓલા જે આપણે હખલાની વાત કરી હતી ને એ રીતના આ રીતના નાના નાના ખાડા હોય ને એ ખાડાઓમાં દેખાય. અટાણે સુમાહામાં લગભગ નહીં દેખાય.
છે માછલા. આ ભાઈ માછલા પકડે. જો આ ઢારિયાનું કામકાજ ચાલુ છે, પતરાને લેવા હતા ઈ.
હવે એક ગોળ ઘટે કિલો હતા ભાઈ પોપટ, એક કિલો ઘટે સોરા પીઢિયાનો. ક્યાં પણ મારી પાસે હોવું જોઈએ ને.
ના રે ના, ખીલો જ ને.
હા, ઉતરી જાય તો કિલો જ ને ત્રણ જ નીકળ્યો.
રીંગણી છે ભાઈ ભૂરા બાપાની જોરદાર. ડ્રેગન ફ્રૂટ આ ભાઈ ડ્રેગન પાકે હું. આ છે આંબો અને પોપિયો બે કેટલા વર્ષથી છે હો આંબો, લગભગ બે અઢી વર્ષ જેવું થઈ ગયું છે. અને બહુ મોટી કલમી લેવા હતા. પોપિયામાં આવ્યો ફાલ.
રહેવું છે.
એ નીરવ હા છે એ સાયકલ લાગે. આ કાં ગઈ હતી શ્રદ્ધા? એ શ્રદ્ધા કાં ગઈ હતી? હે આ નીરવને રમાડતા ખરી કાંઈ?
સીતા પાસે છે હવે.
હમ.
હા.